Hello friend, good morning. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મસ્ત અને મજામાં હશો. તો આજે આપણે જવાનું છે રાજુલા. રાજુલા જવાનું છે આપણે આપણા માસીના ઘરે, અને માસીના ઘરે શ્રીમત છે એટલે જવાનું છે. અને આપણા મમ્મી છે એ રાતે વયા ગયા હતા અને આપણે અત્યારે ટ્રેનમાં જવાનું છે, તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ફાઇનલી આપણે ઘરેથી નીકળી ગયા છીએ અને હવે સ્ટેશન તરફ જવાનું છે, તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ફાઇનલી આપણે સ્ટેશનમાં આવી ગયા છીએ, પણ હવે ટાઈમ પોણા આઠનો છે એટલે આપણે બેઠા છીએ. ફાઇનલી ટ્રેન ઉપડી ગઈ છે. ફાઇનલી આપણે ડુંગરના સ્ટેશન ઉપર ઉતરી ગયા છીએ. હમણાં મામા લેવા આવશે, પછી જવાનું છે. ફાઇનલી મામા આપણને લેવા આવી ગયા છીએ. પણ મેં છેટ ક્યાં હતી ત્યાંથી તમે ફોન કર્યો હતો. પેલા આપણે જવાનું છે વિક્ટર. વિક્ટર ને મામા શું થયું છે?
છેલ્લે તો હું હેઠો ઉતરો ગયો, પડી ગયો.
શેમાંથી?
ટેમ્પો હતો એમાંથી વધારે લાગ્યું છે બહુ.
બહુ વધારે લાગી ગયું એટલે એ ટેમ્પા વાળા ઊભી નથી રાખી.
બે ઉભા મને મૂકી જાય મારા ઘર સુધી.
એ લ્યો તો મામા
મારાથી હલાય એમ નથી. હું
ઉભા રહ્યો છે, થેલો હું લઈ લો. રહ્યો રહ્યો રહ્યો.
એના પગ ઉતરજો, મારાથી હલાય એમ નથી.
બહુ વાગી ગયું છે, હલા નથી બેહાડી તો થશે શું મામા?
એ ફોન કર્યો, આવી નથી નીકળ્યા. ના, નથી નીકળ્યા.
બહુ વાગી ગયું છે. પછી તો હમણાં તો તમે ના ટ્રેન ઉપર ઓલી રા ઈ ભાઈ ટેમ્પા વાળા પાછી ઊભી નથી રાખી.
અને સામે પાણી ભરતું, પાછો ફેર્યો હું.
બોલો મામા,
કેમ કરતો પડી ગયો?
કલર વાળો છે ને લેલો.
હા,
હા, કલર વાળો છે.
દવાખાને જઈ આવજો.
આગળ જ્યાં દવાખાને નાઈને જઈ મારે બાય.
વાંધ નહીં પડે, દવાખાને જઈ આવો.
પેલા દવાખાને જી
આગળ કોને કહું ને, છોકરાને લઈ જાય કહું.
તો માતા મારું દવાખાને જઈ આવો.
બાપરે બહુ વાગેલું છે.
રિક્ષાવાળા હતા કોણ?
કોનો છોકરો?
દવાખાને જઈ આવજો.
લ્યો અમે છે ને રસ્તામાં મોર જોઈ ગયા તો એ આખો ખુલેલો હતો, પણ અમને ભાડીને
ખરા થઈ ગયો.
ફરાર થઈ ગયો. મેં જોવા આવ્યા. હાલત મામા જાવું ને કે વ્યવસાય ઉડી હે નો રે જાય છે. જો અમને ભાડી, કારણ અમારા મોવામાં આટલા બધા મોર હોય નહીં એટલે અમને નવીનતા લાગે. એ જો ઉડે છે, જો ઉડ્યો. કેવો આખો ખુલેલો હતો, બોલ રૂપારો લાગતો હતો.
તેલ હે છે બેટા, લઈ લો.
હેલો ગાઈસ, નાઈ ધોઈને આપણે થઈ ગયા છે તૈયાર અને હવે આપણે જઈએ છીએ રાજુલા. આમાં બધા જાય છે પણ આપણે તો ગાડીમાં જવાનું છે, આમાં નથી જવાનું. શું કાંઈક ગીત ગાઈ. હું ને મામા નીકળી ગયા છીએ. Bye bye. Finally
તો બે ત્રણ વાર ના ને એમાંય ટકા થઈ જાય.
હું થઈ ગયા મમ્મી? હે મમ્મી,
તું મને બોલાય
હું થઈ ગયા એમ કે હું થઈ ગયા,
બોલ, મને ચાલે.
હું થઈ ગયા પેલા કે જો હમણાં ફોન પસાડી દે ટકા થઈ એ
વાર વૈયા ગયા, વાર હાવ જાય છે.
જાય છે એમ. બેબલી છે આપણી આમ ક્યારની જોવે છે. ટકર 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 એક ધારી જોવે છે, હજુ જોવે છે તો અલબેલી. ફાઇનલી બધું કામકાજ પતી ગયું છે. ઘરમાં કામ ચાલે છે, કામ બામ થઈ જાય એટલે આપણે નીકળી જઈએ.
જોઈતી હોય તો એમ કેમ તો આમ નતા
એટલે મારા મમ્મી કામ કરે છે.
બાનું બાનું જાગુ મશીન છે, જાગુ મશીન. તારા એને કેવો પ્લાન કરીને આવી જાગુ મશીન એવા ઘરે તૈયાર કરીને ફોટા પાડે.
જો આ છે ને આ મારા માસી છે, જેનું શ્રીમત છે ઈ. આ મારા બાજુમાં બેઠા એ મારા મામા છે.
તારા માસાનું તો
માસા પણ કેમ મોઢું જ બતાવે.
વીડિયો આવશે હો બેન પાછો. આ વીડિયો આપણે આમાં હું
ફાઇનલી આપણે ઘરે આવી ગયા હતા અને તડકાના હિસાબે આટલો બધો બ્લોગ આપણે લોંગ લીધો નતો, પણ કંઈ નહીં, બ્લોગ કેવો લાગે કોમેન્ટમાં કહેજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.